હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 3 ગઢની રઢ છોડો. પાઠ 3ની સમજૂતી મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 3 ગઢની રઢ છોડો. સૌપ્રથમ લેખક પરિચય જોઈએ તો આપેલો પાઠ છે એ શ્રી ભાનુકુમાર ત્રિવેદીએ લખેલો છે. ભાનુકુમાર ત્રિવેદી છે પાલનપુર પાસેના જગાણાના વતની છે. કાવ્ય વિવેચન, લઘુકથા, લોકસાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. એમનું પુસ્તક છે ચાંદો ઉગ્યો ચોકમાં એ સાહિત્ય રસિકોમાં આદર પામેલું છે. એક પીછું મોરનું નામે લોક સાહિત્યના પુસ્તકમાં સહસંપાદક તરીકે પણ તેમણે કામ કરેલું છે. તેઓ સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટના આ લોકકથાનું મધ્યબિંદુ છે. આપેલી કથા છે એ લોકકથા છે, લોકવાયિકા લોકો દ્વારા કહેવાયેલી, તેમાંથી શ્રી લેખકે કીધેલી છે. નાગરિકોની કાળજી લેવાની રાજકર્તાઓની જવાબદારી છે. સાથે નાગરિક ધર્મનું પાલન એટલું જ જરૂરી છે. રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી તેવા પાઠમાં દર્શાવવામાં આવ્યું છે. લોકો પોતાના રાજ્ય માટે શું કરી શકે છે તે અહીં સુંદર રીતે આલેખાયેલું છે. લોકકથાની વિશિષ્ટ ભાષા પણ તેના રસમાં ઉમેરો કરે છે. અહીંયા છે લોકભાષામાં ઘણા સંવાદો રજૂ થયા છે. તો ચાલો આપણે પાઠની સમજૂતી જોઈએ. કાજળ ઘેરી મીઠડી મધરાત સમ સમ કરતી વહી રહી છે. રાત્રિનો સમય છે. પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ. પહેલું આણું છે, જ્યારે સ્ત્રી પહેલું આણું ભરીને આવી હોય ત્યારે એને પગમાં ઘૂઘરીઓ પહેરી હોય એ લયબદ્ધ રીતે રણકે છે. એવી રીતે રાત્રે છે એ તમરાના અવાજ આવી રહ્યા છે, રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમ્મ રાબની તારેલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. જેવી રીતે જામનગરની બાંધણીની અંદર જે છાપકામ છે એવું આકાશમાં જાણે તારલિયાઓ દ્વારા છાપકામ થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. બનાસની ધરતીના આથમણા છેડે રણની કાંધી પર વાવ નગર આવેલું છે. આ વાત છે એ વાવ નામના નગરની છે. બનાસકાંઠાની ધરતી છે એના જે આથમણા એટલે કે પશ્ચિમ ભાગમાં આવેલું વાવ છે તેની વાત છે. હાલ તો તેની ઉપર નિદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે, પણ વાવના રાજા વજેસંગની આંખમાં જરાય નીંદર નથી. ગામ આખું સૂઈ રહ્યું છે પણ રાજા જાગે છે. એ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીવે છે. વળી રંગમહેલના ઝરૂખેથી દૂર દૂર દેખાતી વાવનગરની સીમ માથે નજરું માંડી રહ્યા છે.
વારે વારે ઊભા થાય છે, પડખા ફેરવે છે, તરસ નથી લાગી છતાં પાણી પીવે છે. ઊભા થઈ અને ઝરૂખામાંથી પોતાના શહેર એટલે કે પોતાના નગરની સામે જુએ છે. રાત્રે કચ્છના રણની કાંધે આવેલો આ વરુડીમાં નાડેશ્વરીનો આ વિસ્તાર છે. કચ્છના રણની કાંધે આવેલો એટલે કે છેડે આવેલો વરુડીમાં નાડેશ્વરીનો આ વિસ્તાર છે. એવા આ પંથકના રાજમથક વાવનગરીના રાણા વજેસંગજી અંધારી રાતમાં દૂર સુદૂર સુધી કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે એ પારખવા મથે છે. રાજા છે એ જુએ છે, જો ક્યાંક દૂરમાં મશાલ સળગતી હોય તો પણ એ પારખવા એ વિચારે છે કે એ શું હશે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી છે, પોતે તો ખૂબ શક્તિશાળી છે, આ પોતાનો ડર નથી, પરંતુ રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતીનો ઉચાટ અવશ્ય છે. રાજાને પોતાનો ડર નથી, પરંતુ વાવ એટલે કે પોતાનું રાજ્ય છે એની સલામતી માટે એ વ્યાકુળ છે, એનો આ ઉચાટ એટલે કે એનો ડર છે. એમાં એ વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા માટે પૂરતી છે. આજે જે વાવના સીમાડે જે ખેતરમાં ઘટના બની હતી ને એ એમની ઊંઘ ઉડાડવા માટે પૂરતી છે. પડોશી રાજાના સેવકો અને સિપાઈડા ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. પાડોશી રાજાના સિપાહીઓ છે ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા. એક ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાતરડા ઉગામી ખેડૂતને વારે ચડી અને પેલાઓને ભગાડી દીધા. પરંતુ આસપાસની અંદર જે ખડ લેવા માટે દાતરડાઓ લઈને સ્ત્રીઓ ગઈ હતી એમણે છે આ બધાને ભગાડી દીધા બાજુના રાજના સિપાહીઓને. રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. એ મહિલાઓને કહ્યું, જગદંબાઓ, તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે હો. રાજા કહે છે, હે જગદંબાઓ, તમારા લીધે આ મલક ઉજળો છે અને તમે હાચી હાવજડી સિંહણોએ જે કામ કર્યું છે એ તમે કર્યું છે. કારભારીને કહી આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. કારભારીઓને કીધું કે આ બધી માતાઓને એક એક સોનાની વીંટી આપી દો. તમે જોઈ શકો છો એ બાજુના રાજ્યના જે સૈનિકો હતા એમને છે આ સ્ત્રીઓ છે દાતરડા લઈ અને પાછા વાળે એવું ચિત્રમાં તમને દેખાય છે. પોતાના રાજની પ્રજાની આ ખુમારી સાથે સાથે એમના ભાયાતો અને જાગીરદારોએ આપેલો પાક્કો વિશ્વાસ પણ એમને યાદ છે અને એ વિશ્વાસને સહારે એ ફરી નીંદળ ભેળા થાય છે. બીજા દિવસની સવારે ભગવાન સૂર્યનારાયણના કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે એ પહેલા જ રાણાની નીંદર ઉડી જાય છે. બીજા દિવસે સવારે સૂર્યોદય થયા પહેલા જ રાજા જાગી જાય છે. પ્રાતઃ કર્મથી પરવારીને મહારાજે ચાકરો મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરામાં બોલાવવા મોકલ્યો. રાજાએ છે બીજા દિવસે સવારે પોતાની દૈનિક ક્રિયાઓ પરવાતી તરત જ બધા જને સંદેશો મોકલ્યો અને બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા. બપોર પછી બધાને બોલાવી અને સભા ભરે છે રાજા. રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થાય ત્યાં તો વાવનો રાણો આ સગળા ભરચક ડાયરા વચાળે એક વાત મૂકે છે. ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય તેમ લાગે છે. બધાને થયું શું રાજા બોલશે? બધાના કાન સરવા થાય છે એટલે રાણા વાત આગળ વધારે છે. આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાત કરવા દે એમ નથી. આપણી પાડોશમાં આજે રજવાડા આવ્યા છે એ આપણને નિરાત કરવા દે એમ નથી. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહેશે. એમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ હંધુય ઠીક તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે એનું કાંઈ થાય? રાજા વિચાર કરીને પ્રજાને બધું કહે છે કે ભાઈ, મને તો મારી કાંઈ ચિંતા નથી, મને તમારી ચિંતા છે, આપણા માનની ચિંતા છે, આપણા મોભાની ચિંતા છે. એ પાડોશના રાજાને ગમતું નથી. ઘડીભર તો સભામાં ચૂપકીદી છવાઈ ગઈ. થોડા ગણગણાટ પછી તો ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું, બાપુ, એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ના હોય. રાજાને આ બધા ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા એ બધા રાજપૂતો છે. એ કહે છે કે બાપુ, તમારે કે મૂંઝાવાનું ન હોય. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે હો. એ કાંકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું, જોઈ લઈશું. એ બધા રજપૂતો કહે છે કે બાપુ, મૂંઝાવાનું ન હોય, અમે છીએ. અને સગળાએ ડાયરો એકી અવાજે કહ્યું, હા હા, જોઈ લઈશું. એના સમર્થન સાથે હોંકારો કર્યો. જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતી માટે અષાઢના પહેલા વરસાદના ફોરા પડે અને જેમ ટાઢક વર્તાવા માંડે એમ રાજાના હૃદયે પણ ટાઢક વળવા માંડી છે. રાજાને થયું કે મારા લોકો મારી સાથે છે, એટલે રાજાને પણ થોડી ટાઢક તો વળી.
છતાંય રાણાએ ફરીવાર શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી કે આપણે એમ કરીએ, વાવનગરને ફરતો મજબૂત ગઢ ચણાવી દઈએ તો? રાજાએ કીધું કે આપણે એક ફરતો ગઢ ચણાવી દેવી તો કેમ થાય? એવો મજબૂત ગઢ બનાવીએ કે દશમનો 10 મહિના માથે તોય દરવાજા તોડી ન શકે, સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? રાજા કહેશે કે સિંધમાંથી જે લૂંટારા આવે છે એનાથી પણ રક્ષણ મળે અને સામેનો રાજા 10 મહિના સુધી તોડે તો એનું બાણું ન તૂટે એવો ગઢ બનાવો. બાપુ, એ વાત અત્યારે હાલ તો રહેવા દો, અમે બધા ભેળા મળીને બરાબર વચાર કરશું, પછી ગઢ ચેવો બનાવો એ આપને જણાવવું, ચિંતા ન રાખતા. બધા લોકો કહે છે કે બાપુ, તમે એ વાત અત્યારે રહેવા દો, તમે ચિંતા કરો માં, ગઢ કેવી રીતે બનાવવો, કેવો બનાવવો અમે મળી અને નક્કી કરશું અને પછી તમને જણાવશું. આટલું સાંભળીને રાણાએ કીધું સારું ત્યારે કઈ સઘળા ડાયરાને ભાવ વિભોર વિદાય આપી અને ડાયરો વિખેરાયો. ત્યારે રાણો જાણે હળવો ફૂલ હતો. રાણાએ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે જે નક્કી કરો એ મુજબ આપણો ગઢ બનાવશું. અને ડાયરો છે એ વિખાય છે. એ વાતને એક અઠવાડિયું વીતી ગયું. રાણાનો ઉચાટ તો ઓગળી ગયો હતો. અઠવાડિયું થઈ ગયું, રાજાની ચિંતા છે એ ઓછી થઈ ગઈ હતી, છતાં એને ગઢનું શું થયું એની ચિંતા તો સેવી જ. રાજાની ચિંતા ઓછી થઈ પણ આ ગઢનું શું થયું એની ચિંતા તો હતી જ. આ વાતની જાણ દરબારીઓને થતા બધાએ ફરી ભેગા થઈ રાણાને કહેવરાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય એ દી આથમતા તમારો ગઢ તૈયાર થશે. બધાએ રાજદરબારીઓએ કહેવડાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય એ દિવસે આથમતો દિવસ એટલે કે સાંજ વખતે તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારજો. દરબારીઓને રાણા માટે માન હતું. પ્રજાની આટલી ચિંતા બીજા કયા રાજવી કરે? વળી અહીં તો વારંવાર દુકાળ પડે એ વખતે કયા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. દરબારીઓને રાણા માટે માન હતું, કારણ કે પ્રજાની ચિંતા એટલી કરતા હતા રાણા કે જ્યારે દુકાળ પડે ને ત્યારે એ કયા વગર વેરો માફ કરી દેતા હતા, એ માણસોને જીવવામાં મદદ કરતા હતા. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તો એ રાણા ખબર રાખે, તેના પરિવારની ચિંતા કરે. કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય ને તો પહોંચી શકે તેમ ન હોય તો કોઈને ખબર ન પડે એ રીતે પ્રસંગ રંગે ચંગે પૂરો થાય. આ વાત છે. આમ છતાંય ક્યાંય રાણાની જયકાર કરવાની મનાય હો, એટલે રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. આ બધું થવા છતાં અને છતાંય રાણાની ક્યારેય જયકાર નહીં કરવાની એવો નિયમ હતો. એટલે રાણાનો ઉચાટ, આ રાણાની ચિંતા દૂર કરવાની જવાબદારી તો હવે પ્રજાની છે ને, એવું પ્રજા સમજતી હતી. અને પછીની પૂનમની સંધ્યા થઈ છે. આભલાની કોર ભર્યા ડાયરામાં રંગ છે બાપ, ખમ્મા ધણીને શામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાતી હતી. એ જ ટાણે વાવના રાણાના દરબારગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઊભો રહ્યો. એણે રાણાને ખબર પાઠવ્યા કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો.
સાંજનો સમય છે, ડાયરો જામ્યો છે. એ સમયે છે એ રાજકવિ આવે છે અને બાપુને કહે છે કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, પૂનમની રાત છે, ચિત્રમાં તમે પૂનમનો ચાંદ જોઈ શકો છો. રાણા ઘડીભર તો મૂંઝાયા કે ઈંટો, પથ્થર, ચૂનો વગેરે તો કાંઈ માલ સામાન આવતો મેં જોયો નથી, તો ગઢ કેમ બને? છતાં ભાયાત આગેવાનોની સાથે વાવના સીમાડે એ જોવા જાય છે તો શું જુએ છે? વાવના સીમાડે જાય છે, સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા, રાજપૂતો હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક હતા. બધા જ ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું એ હથિયાર લઈને અઢારે વર્ણ જોડાઈ ગયા હતા. રાજની પ્રજામાં જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી. જાણે કહેતી હોય કે આ ધરતીમાનો ખોળો અમે પણ ખૂંદ્યો છે હો. 18 વર્ણના લોકો હાથમાં જે પોતાની પાસે હથિયાર હતા એ લઈને આવી ગયા છે. સ્ત્રીઓ પણ સાથે જોડાઈ છે. રાણો કઈ વિચારે એ પહેલા એક કતારમાં ઉભેલા સઘરા સુરવીરોએ રાણાને પૂછ્યું, બાપુ, શું તમે આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? રાજાને કહે છે કે બાપુ, તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી તો એ માટી કાંકરા અને ઈંટોનો ગઢ તમારે ચમ બનાવવો છે? અમે બધા ગઢ જ છીએ તમારો, એમ તમારે આ માટી કાંકરાનો ગઢ શા માટે બનાવવો છે? આ કતારમાં રહેલો એક વીર હો હો જણાને પૂરો પાડે એમ છે હો. આ કતારની અંદર ઉભેલો એક વીર છે 100 જણા સામે લડી શકે એવો છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડો તો શું ચકલુંય વાવમાં પગ ના મૂકી શકે હો. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? રાણાને આ બધા લોકો કહે છે કે અમારી લાશો પરથી ચકલુંય ના ફરકી શકે, રજવાડું શું જઈ શકતું કે પછી તમારે ચણતરના ગઢને શું કરવું છે? અને પછી તો ખમા ઘણી કાળિયા ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. પછી તો ખમા ઘણી ઠાકર શામળિયાનો જય જયકાર આભમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પડઘા આસપાસમાં પડ્યા હશે, સીમાડે જઈને પણ અફળાયા હશે, એટલે એ પછી આસપાસના રજવાડોનું ગુમાન તો હોળી જ ગયું. આ ખુમારીની વાત સાંભળનારા અટકચાળો કરવાનું ભૂલી જ ગયા. તેથી તો વાવના રાજકવિ કાનબાપુએ સ્થળ ઉપર જ ગઢમાં માટીને ગઢમાં કાંકરા રે લોલ, ગઢ રાણાના લોપાઈ જશે લાજ રે, ગઢની રઢ છોડી રૂડા રાજવીરે લોલ. આવી છે એ કવિતા અહીંયા જ લખી દીધી. અને વાવનો રાણો ગદગદ, વાવનો રાણો ગદગદ થઈ ગયો. આજે પણ આ ગીતના શબ્દો કર્ણોપકર્ણ સચવાયા છે અને વાવની જનતાને પોરસાવે છે. આજે કર્ણોપકર્ણ આ લોકગીત ગવાય છે અને આજે પણ આ જ શબ્દ પોતાને સ્વમાન અપાવે છે, એમને પાનો ચડાવે છે. તો આવો હતો આ સરસ મજાનો ગઢની રઢ છોડો રાણાની વાવનો એક પ્રસંગ જે લોકમુખે સચવાયેલો છે. આગળ જોઈએ હવે શબ્દાર્થ. કાજલ તો મેષ, બનાસની ધરતી એટલે બનાસકાંઠા જિલ્લાની ધરતી. નિદ્રા તો ઊંઘ. આઈ વરુડી એટલે કે નડેશ્વરી માતાનું લોકબોલીમાં નામ. રાણા તો રાજા, ઉચાટ તો ચિંતા, વેરો તો કર, મલક વિસ્તાર અથવા નાનું રાજ્ય. હાવજડી તો સાવજડી, સિંહણ, કુમારી તો આંખમાં દેખાતો નશો.
પદ તો અહીં દરજ્જો, ગર્વ. ભાયાત તો રાજાનો પિતરાઈ. જાગીરદાર એટલે જાગીર ધરાવનારું. અટારી તો ઝરૂખો અથવા છજુ. સામંત તો વીર યોદ્ધો. માઠી વાતો ખરાબ સમાચાર. કાંધ તો ખંભો. રંગે ચંગે તો ધામધૂમથી. ગઢ તો કિલ્લો. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ તો ઝરૂખો. મજૂરી માટે રજૂ થતી સૂચના પ્રસ્તાવ તો દરખાસ્ત. એક કાનથી બીજા કાને એમ ફરવું કર્ણોપકર્ણ. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવવી આવીને તે આણું. વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું તો બાંધણી. જોરથી ફૂંકાતા પવનનો અવાજ તો સમસમ. અહીં આપણો પાઠ 3 પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના સમજૂતીના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.